ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ શિક્ષણ વિભાગ અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના સંયુક્ત ઉપક્રમે બોડેલી ખાતેની શેઠ શ્રી એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલ ખાતે ગીતા જયંતિ મહોત્સવ યોજાયો. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ ગાંધીનગરની પ્રેરણાથી અને છોટાઉદેપુર જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી રાજ્યમાં સંસ્કૃતિ, ભારતીય જ્ઞાન પરંપરા અને શ્રીમદ ભગવદ્ ગીતાના સંવર્ધન માટે વિવિધ યોજનાઓ સંચાલિત થઈ છે, જે અંતર્ગત જિલ્લા સ્તરીય ગીતા મહોત્સવ આયોજન પ્રોફેસર રાજેશ કકરાણાના અધ્યક્ષસ્થાને બોડેલી ખાતે કરવામાં આવ્યું હતું. આયોજિત ગીતા મહોત્સવમાં રોજકુવા ગામના સંજય રાઠવાની સાડા ત્રણ વર્ષની દીકરી પરિધિ રાઠવાએ, જે હજી બાલ મંદિરમાં જ અભ્યાસ કરી રહી છે, તેમ છતાં ગીતાના ચોથા અધ્યાયમાં કંઠસ્થ લીધો છે. સ્ટેજ ઉપરથી ગીતાજીનો ચોથો અધ્યાય બોલીને બતાવ્યો હતો, જે દીકરીને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવી હતી. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
આજે ગુજરાત સરકાર શ્રી ગુજરાત સંસ્કૃત બોર્ડ દ્વારા પ્રેરિત જિલ્લા કક્ષાનો ગીતા મહોત્સવ બોડેલીની શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલમાં ભવ્ય રીતે ઉજવાયો. એમાં ગીતા કંઠસ્થ કરનારા બાળકો, સુભાષિતો કંઠસ્થ કરનારા બાળકોને ઇનામો આપવામાં આવ્યા અને એમને પ્રેરણા આપવામાં આવી. અને ખાસ તો આદિવાસી ક્ષેત્રના જે આ બાળકોએ સંસ્કૃત પ્રત્યે જે પ્રસ્તુતિ કરી છે એ ખરેખર અભિનંદન પાત્ર છે. અને આ શાળાના શિક્ષક ગજેન્દ્રભાઈ પંચોલી અને સમગ્ર આચાર્ય અને ટીમે જે કાર્ય કર્યું છે એ પણ અભિનંદન પાત્ર છે. હું સૌને અભિનંદન આપું છું.